ખેરાલુ તાલુકાના લુણવા અને રાજપુર ગામમાં બે જૂથો વચ્ચે ધીંગાણું. લુણવા અને રાજપુરપરાના બે જૂથોના યુવાનો વચ્ચે મારામારી. ખેતરોમાં જતા સ્કૂલ નજીક બમ્પ મુદ્દે ગાળાગાળીમાં તકરાર. કહળા સંકુલમાં ભણતા વિદ્યાર્થીઓની જૂની બબાલમાં યુવાનો વચ્ચે થયો ઝઘડો. રાજપુરના કુબેરભાઈ ચૌધરીએ અને તળસભાઈ ચૌધરીએ આપી વિગતો. રાજપુરપરા શાળા નજીક બંને ટોળા વચ્ચે પથ્થરમારો થયો હતો. ખેરાલુ પોલીસને જાણ કરાતા તાબડતોડ પહોંચી હતી. રાજપુર ગામના ચાર ચૌધરી ઈજાગ્રસ્ત વ્યક્તિને સિદ્ધપુર દાખલ કરાયા. લુણવાના ચાર મુસ્લિમ વ્યક્તિઓ ઘાયલ થતા સિદ્ધપુર સિવિલ સારવાર દાખલ કર્યા. લુણવા ગામના મુસ્લિમ સમાજના લોકો રાજપુર ગામ લોકોની સાથે સમાધાનની પ્રક્રિયામાં જોડાયા. મોડી રાત સુધી લુણવા આગેવાનો આ મુદ્દે શાંતિ સ્થાપવા વાતચીતમાં લાગ્યા. મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવાયો. મહેસાણા જિલ્લા પોલીસ એફએસએલના વી ડી પટેલ સહિત સ્થાનિક પોલીસ પણ તપાસમાં લાગી. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
કાલની ઘટના બાબતે શું?
અ, આ રાજપુરપરામાં લુણવા ગામથી દોઢ કિલોમીટર પરું સેટું બાંધેલું છે, બરાબર. તો મિયાભાઈના છોકરા હોય થઈને યુવાના બોર પર જતા હોય, આવતા જતા ગાળો ને એવું બોલતા હોય છોકરોને, તો ત્રણ બાઇક લઈને વળતા આવ્યા છ સાત છોકરા. આવીને બે ચાર છોકરા આપણા ટોકર બેઠેલા હતા, એમને ડાયરેક્ટ સીધા બોલવા માંડ્યા ગાળો.
તો એમને કીધું કે ચમ ભાઈ તમે ગાળો બોલો? એ કે તમારે હોય બેસવાનું નહીં. એ કે અમારા છોકરોએ કીધું કે ભાઈ, અમારું આ પરાનું નાકું અમે કેમ હોય ના બેસીએ? તો એમાં હોય ફટાફટ ભોંય ઉતરીને અને જે દુકાનની બાઇકો પર હતા એ મારવાનું હોય ચાલુ કર્યું. ચાલુ કરતો હોય સીધો હું કૂવા પરથી આવ્યો તો દૂધ આલીને ડેરીથી આવ્યો એટલે ઘરે તો મેં હોમાં જોયું એટલે હું સીધો એ જઈ ચપાડવા માંડ્યું છોકરોને. તો એવો એમ કીધું કે અમારે મરી જ જવું હોય ને મરવું છે હોય હોય પણ છોડવા નહીં તમને આજે. પછી ગામમાં તરત એમના પપ્પાને ને એમને બધાને ફોન એ છોકરોએ કહી દીધા છ જણાએ. તો ગામમાં એમના પપ્પાને એવાના હગાવાલાને એવાના કુટુંબી પચાસ સાઠ માણસ ટ્રેક્ટર બેક્ટર લઈને આવી અને તરત ભારે હુમલો મોટો કરી નાખ્યો. તો હાલ ચાર વ્યક્તિઓને વગાડ્યું છે, તો એક વ્યક્તિ સિરિયસ જેવો આઈસીયુમાં છે મહેસાણા અને ત્રણ સિદ્ધપુરમાં છે સર.
ભાઈ ચૌધરી, લુણવા રાજપુર. ગઈકાલે જે ઘટના બની એમાં આઠેક મહિના પહેલાં પોળા સ્કૂલમાં છોકરો વચ્ચે બબાલ થયેલી અને એના અનુસંધાને આ જે ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એનો ભાઈ જે વકીલ છે એના કુટુંબીઓ અને એમના છોકરા કાલે સાંજે સાડા છ આસપાસના ટાઈમે અહીંયા આવેલા અને એનાથી એ લોકો ઉશ્કેરાઈ અને ગલી ગાલોચ કરતા આમાં મારવા માંડેલા અને એમના બાપાને ને એમને ફોન કરી અને ગામમાંથી બોલાયેલા. એના પછી ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એમનો જે એડવોકેટ ભાઈ છે એ ત્રણ જણા આવેલા અને એમને સીધી જ લકડીથી મારવાનું ચાલુ કરેલું. એમાં અમારા ચાર માણસ ઇન્જર્ડ છે. એમાંથી એક મહેસાણા વાઇબ્રન્ટ હોસ્પિટલમાં છે અને ત્રણ સિદ્ધપુર ખાતે છે. એના પછી પોલીસ આવવાથી મામલો શાંત પડી ગયો.